બુદ્ધિમાન માણસ આ રીતે સ્વસ્થ જીવન જીવે છે. સવારે વહેલા ઉઠો અને દરરોજ ત્રણથી ચાર માઇલ ચાલો. શક્ય હોય તો સાંજે પણ ફરવા જાઓ. ભોજન સાથે ઓછામાં ઓછું પાણી પીવો. જમ્યાના એક કલાક પછી પાણી પીવું. જો ખોરાક સખત અને શુષ્ક હોય તો બે ચાર ઘૂંટ પાણી પીવો. રાત્રે જાગતા રહેવાથી વાતમાં વધારો થાય છે, જેનાથી શરીર શુષ્ક બને છે. બેઠેલી વખતે થોડી નિંદ્રા લેવી સ્વાસ્થ્ય માટે સારી છે. દિવસમાં બે વાર પાણીમાં મોં ભરીને ઠંડા પાણીથી આંખો ધોવાથી આંખોની રોશની માટે લાભ થાય છે. નહાતા પહેલા, સૂતા પહેલા અને જમ્યા પછી પેશાબ કરવો જોઈએ. આ આદત તમને કમરનો દુખાવો, પથરી અને પેશાબ સંબંધિત રોગોથી બચાવે છે. મધુર રસ. ભોજનની શરૂઆતમાં એસિડ મીઠાનો રસ, ખાટો, ખારો મધ્યમમાં અને કડવો, તિક્ત, કષાય, મસાલેદાર, તીખો પદાર્થનું સેવન કરવું જોઈએ. સ્વાસ્થ્ય ઇચ્છતી વ્યક્તિએ પેશાબ, મળ, વીર્ય, અપાનવાયુ, ઉલટી, છીંક, ઓડકાર, બગાસું, તરસ, આંસુ, ઊંઘ અને શ્રમ પ્રેરિત શ્વાસો ઉદ્ભવતાની સાથે જ શરીરમાંથી બહાર કાઢવો જોઈએ. કેટલાક લોકોની એવી માન્યતા છે કે ફિટ રહેવા માટે દરરોજ કલાકો સુધી પરસેવો પાડવો પડે છે. પરંતુ જર્મનીમાં તાજેતરમાં થયેલા સંશોધનમાં આ માન્યતા સાચી નથી. આ સંશોધન મુજબ દસ મિનિટની કસરત પણ તમને ફ્રેશ રાખવા માટે પૂરતી છે. શક્ય છે કે દસ મિનિટની કસરત તમારા શરીરની વધારાની ચરબી ઓછી ન કરી શકે, પરંતુ દસ મિનિટની કસરત તમને ઉત્સાહિત કરશે અને તમે દિવસભર તાજગી અનુભવશો. આની અસર તમારા કામ પર પણ પડશે, એટલે કે દસ મિનિટની કસરત તમારી કામ કરવાની ક્ષમતામાં વધારો કરશે. દરરોજ દસ મિનિટ કસરત કરવાથી રોગો સામે લડવાની શક્તિ ચાલીસ ટકા વધી જાય છે. ઓફિસની સીડીઓ પર ચડવું અને ઉતરવું અને પાર્કિંગમાંથી ઓફિસ સુધી ચાલવું એ પણ એક તાજગી આપનારી કસરત છે. સવારે દસ મિનિટ જોગિંગ કરવાથી તમે ઘણા કલાકો સુધી સક્રિય રહી શકો છો. ધ્યાન રાખો કે કસરત મજા કરતી વખતે કરવી જોઈએ, એટલે કે તેને બોજ ન સમજો. જો બહાર જઈને કસરત કરવી શક્ય ન હોય તો સંગીતની ધૂન પર દસ મિનિટ ડાન્સ કરો. સવારે ઉઠતાની સાથે જ પુષ્કળ પાણી પીવો. જમ્યા પછી છાશ અને રાત્રે સૂતા પહેલા ગરમ દૂધ અમૃત સમાન છે. જો તમને તાવ, થાક, નબળાઈ લાગે તો કસરત કરવાનું ટાળો.
ધ્યાનમાં રાખો કે તમે જ્યાં કસરત કરો છો તે જગ્યા શાંતિપૂર્ણ હોવી જોઈએ. તે જગ્યા સ્વચ્છ હોવી જોઈએ. કુદરતી હવા અને પૂરતો કુદરતી પ્રકાશ હોવો જોઈએ. જો તમારે કસરતનો સમય વધારવો હોય તો ધીમે ધીમે વધારો. સમય અચાનક વધારવાથી થાક અને નબળાઈ આવી શકે છે. કસરત કરતી વખતે વાત ન કરો. કસરત દરમિયાન મૌન રહેવાથી ફેફસાની ક્ષમતા વધે છે. તણાવમુક્ત રહીને અને મન અને શરીરને શાંત રાખીને કસરત કરો. વાસ્તવિકતા સ્વીકારો કે તમે કાયમ યુવાન રહી શકતા નથી. દિવસ કે રાત કસરત કરો. વધતી ઉંમરને ગર્વ સાથે સ્વીકારો. સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે માત્ર યોગાભ્યાસ જરૂરી નથી, પરંતુ આ સિવાય કેટલાક સામાન્ય નિયમો અને સાવચેતીઓનું પાલન કરવું પણ જરૂરી છે. આ નિયમો, સાવચેતી અને માહિતીનું પાલન કરવાથી આપણી દિનચર્યા વ્યવસ્થિત બને છે અને આપણે લાંબા સમય સુધી યુવાન રહી શકીએ છીએ. સવારે સૂર્યોદય પહેલાં ભાગવાનો નિયમ બનાવો. આ માટે રાત્રે વહેલા સૂવાની આદત બનાવો. સવારે ઉઠ્યા બાદ શૌચાલયનો ઉપયોગ કર્યા બાદ પાણી પીવો. ગરમ રાખવા માટે રાત્રે ત્રાંબાના વાસણમાં પાણી ભરી રાખો અને સવારે ખાલી પેટે લગભગ બે ગ્લાસ પાણી પીવો. શિયાળાની ઋતુમાં પાણીને થોડું હૂંફાળું કરો. સૂર્યોદય પહેલાં દિનચર્યામાંથી નિવૃત્તિ લો અને ખુલ્લા વાતાવરણમાં જાઓ અને યોગાભ્યાસ કરો. તમારી દિનચર્યામાં શારીરિક શ્રમને મહત્વ આપો. ઘણા રોગો થાય છે કારણ કે આપણે આપણા મગજથી વધુ અને આપણા શરીરથી ઓછું કામ કરીએ છીએ. આળસ છોડી દો અને ચાલવું, રમવું, સીડી ચડવું, કસરત કરવી, ઘરના કામકાજમાં મદદ કરવી વગેરે જેવી શારીરિક રીતે જરૂરી પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહો. દિવસમાં ઓછામાં ઓછું બે લીટર પાણી પીવો. જ્યારે તમને ભૂખ લાગે ત્યારે જ ખોરાક લો. તમે જે ભૂખ્યા છો તેના કરતાં ઓછું ખાઓ. સારી રીતે ચાવવું અને ખાવું. આખો દિવસ કંઈક ને કંઈક ખાવાની ટેવ છોડી દો. દૂધ, છાશ, સૂપ, જ્યુસ, પાણી વગેરે જેટલું પ્રવાહી ખાઓ. પ્રકૃતિના નિયમનું પાલન કરો, કારણ કે કુદરત સાથે કુસ્તી કરીને કોઈ પણ વ્યક્તિ સ્વસ્થ રહી શકતી નથી. રોજ યોગ કરવાનો નિયમ બનાવો. તમારી જીભ પર નિયંત્રણ રાખો, કારણ કે જીભના માત્ર બે જ કાર્યો છે, બોલવું અને ચાવવું. તેથી વધારે બોલવાનું ટાળો.
આંધી મનનો રોગ, વ્યાધિ શરીરનો રોગ અને ઉપાધિ. નશો આ ત્રણેય યુવાનોના ભયંકર શત્રુ છે, તેમનાથી દૂર રહો. ઘણીવાર એવું જોવા મળે છે કે વધતી ઉંમરની સાથે વ્યક્તિ વાંચવાનું અને લખવાનું બંધ કરી દે છે. જેના કારણે તેના મગજના તંતુઓ નિષ્ક્રિય થવા લાગે છે અને નર્વસ સિસ્ટમ પણ ધીમી પડવા લાગે છે. તે શરીરના તમામ કાર્યોને અસર કરે છે. વ્યક્તિ ઝડપથી વૃદ્ધ થવા લાગે છે. તેથી સ્વ-અભ્યાસ અને આધ્યાત્મિક જ્ઞાન વધતી ઉંમર સાથે વધતા રહેવું જોઈએ. બીડી અને સિગરેટ જેવા નશાકારક અને હાનિકારક પદાર્થોથી દૂર રહો, કારણ કે આ બધા વૃદ્ધાવસ્થા તરફ દોરી જાય છે. ચા, કોફી વગેરેને બદલે સાદું ઠંડુ કે નવશેકું પાણી, લીંબુ પાણી, છાશ, ગાજર, પાલક, બીટરૂટ, ગોળ, ટામેટાં વગેરે શાકભાજી અને મોસમી ફળો જેવા કે સંતરા, પપૈયા વગેરેનો જ્યુસ પીવો લાભકારક છે. ડાયાબિટીસના દર્દીઓ ખાંડ અથવા તેના ઉત્પાદનોને સંપૂર્ણપણે ટાળવું જોઈએ. અતિશય મીઠા ફળોનો વપરાશ ઓછો કરો. ફળોના રસને બદલે ફળો ખાઓ.